ભાદરવા મહિનામાં દહીંનું સેવન શા માટે ન કરવું જોઈએ? ભારતની આબોહવા પ્રમાણે દરેક ઋતુમાં ઋતુ પરિવર્તન આપણે ત્યાં જોવા મળે છે, જેમાં આરોગ્યની દ્રષ્ટિએ દરેક ઋતુમાં કાળજી રાખવી જરૂરી બને છે. આ ઋતુ પ્રમાણે આપણે ત્યાં અલગ અલગ રોગો જોવા મળે છે. અમુક ઋતુમાં રોગોનું પ્રમાણ વધારે જોવા મળે છે. ખાસ કરીને બે ઋતુમાં સમન્વય સમયે રોગોનો પ્રભાવ વધારે જોવા મળે છે. શિયાળાની શરૂઆતમાં, ઉનાળાની શરૂઆતમાં અને ચોમાસામાં મચ્છરોના પ્રભાવને લીધે વાયરલ રોગોનું પ્રમાણ વધી જાય છે. આ સાથે જે બધા જ મહિના કરતાં ભાદરવો મહિનો એક એવો તડકો ઉત્પન્ન કરતો મહિનો છે કે જ્યારે ગરમીનું પ્રમાણ વધારે હોય છે. આ સમયે ચોમાસાની ઋતુ મોટાભાગે પૂરી થઈ ગઈ હોય છે, જેના લીધે પુષ્કળ તડકો જોવા મળે છે. જે સિવાય રાત્રે શિયાળાની ઋતુનું આગમન થાય છે, જેના લીધે ઠંડી લાગે છે. આ રીતે ભાદરવો એક પ્રકારે ગરમી ઉત્પન્ન કરતો મહિનો છે, જેના લીધે આ સમયે શરીર અને સ્વાસ્થ્યની કાળજી રાખવી ખૂબ જ જરૂરી બની જાય છે. આ સમયે અમુક પદાર્થોનું સેવન ન કરવું જોઈએ. આપણા શરીર માટે દહીં ખૂબ જ ઉપયોગી છે, જે શરીરમાં ઘણા પોષક તત્વો પૂરા પાડે છે, પરંતુ ભાદરવા મહિનામાં આ દહીંનું સેવન ન કરવું જોઈએ. આ સમયે તડકાને લીધે દહીં ખાવ છો તો કફ જામી જાય છે, જેનાથી અન્ય રોગોનું જોખમ પણ વધે છે. આ ઋતુમાં આમ પણ બેક્ટેરિયાનું પ્રમાણ વધારે હોય છે, જે રીતે દહીંમાં પણ બેક્ટેરિયા વધે છે, જે આંતરડાને નુકસાન પહોંચાડે છે. જેથી દહીં તેમજ દહીંમાંથી બનેલી છાશ અને લસ્સીનું સેવન ન કરવું જોઈએ. દહીંમાં શરીરને ઉપયોગી થાય તેવા બેક્ટેરિયા પણ હોય છે, જે આંતરડાને સ્વસ્થ રાખે છે, જે પાચન તંત્રને સુધારવામાં મદદ કરે છે. જ્યારે આ બેક્ટેરિયાનું પ્રમાણ વધે છે ત્યારે તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક બને છે.
જેથી તેનું સેવન કરવાથી પાચનતંત્ર પર સીધી જ અસર પડે છે અને પાચનતંત્રના રોગો થાય છે. વરસાદી ઋતુમાં દહીં અને તેમાંથી બનેલી વસ્તુઓનું સેવન કરવાથી ગળામાં દુખાવો અને શરદીની સમસ્યા થાય છે. જેથી દહીંનું સેવન કરવાથી સાંધાના દુખાવાની સમસ્યા પણ થાય છે. ભાદરવા મહિનામાં શરીરને સ્વસ્થ રાખવા માટે અમુક એવી વસ્તુઓ હોય છે જેનું સેવન કરવું જોઈએ. માટે ભાદરવામાં તલનું સેવન કરવું જોઈએ, જે શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે ઉપયોગી થાય છે. આમ શરીરમાં આ રીતે ભાદરવા મહિનામાં દહીંનું સેવન કરવું શરીર માટે નુકસાનકારક છે. શરીરમાં પાચનતંત્ર માટે દહીં ખૂબ જ ઉપયોગી છે, જે શરીરને વિટામિન પૂરા પાડે છે. અમે આશા રાખીએ કે આ માહિતી તમારા માટે ખૂબ જ ઉપયોગી થાય.